Vadodara માં રાજ્યની પ્રથમ સરકારી ગ્રીન સ્કૂલ બની અને તૈયાર છે. કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બિલ્ડિંગ તૈયાર છે. અટલાદરામાં આવેલી કુમાર પ્રાથમિક શાળાનું નવું બિલ્ડિંગ સીએસઆર હેઠળ બનાવાયું છે. રાઉન્ડ ટેબલ ઇન્ડિયાએ ચાર કરોડના ખર્ચે આ બિલ્ડિંગને બનાવ્યું છે. નવા શૈક્ષણિક સત્રથી વિદ્યાર્થીઓને નવા બિલ્ડિંગમાં ભણાવાશે.
Vadodara માં રાજ્યની પહેલી ઇકો ફ્રેન્ડલી એટલે કે ગ્રીન સ્કૂલનું નિર્માણ કોર્પોરેશન સંચાલિત શિક્ષણ સમિતિની સ્કૂલ દ્વારા પીપીપી ધોરણે સીએસઆર ફંડ હેઠળ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, અત્યારે અટલાદરા વિસ્તારમાં ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી કુમાર પ્રાથમિક શાળા જે છે તેની નવી બિલ્ડિંગ બનીને તૈયાર થઈ ગઈ છે અને નવા શૈક્ષણિક સત્રથી આ બિલ્ડિંગમાં જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકશે. જો વાત કરવામાં આવે તો આ બિલ્ડિંગ જે છે તે ઇકો ફ્રેન્ડલી એટલા માટે છે કે બિલ્ડિંગ બનાવતા સમયે એક પણ જે વૃક્ષ છે તેનું નિકંદન કરવામાં નથી આવ્યું. વૃક્ષનું નિકંદન કર્યા વગર આખી બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે તો સીએસઆર હેઠળ Baroda Young Turks Round Table two zero one સંસ્થા દ્વારા આ જે બિલ્ડિંગ છે તે આખી બનાવવામાં આવી છે. લગભગ ચાર કરોડના ખર્ચે બિલ્ડિંગ તૈયાર થવા પામી છે. જો વાત કરવામાં આવે તો બિલ્ડિંગમાં કુલ આઠ વર્ગખંડો છે, એક લાઇબ્રેરી છે, એક કોમ્પ્યુટર લેબ છે, એક લેબોરેટરી છે, સ્ટાફ અને પ્રિન્સિપલ રૂમ છે, સાથે જ હવા, ઉજાસ અને સૌર્ય પ્રકાશ સાથેનું આખું આ બિલ્ડિંગ છે કે જેમાં જે વીજળીનો પણ બચત થશે અને આપ જોઈ શકો છો કે સીધો સૌર પ્રકાશ અહીંયા પહોંચી શકે કેમ્પસની અંદર, તે પ્રકારે આખી બિલ્ડિંગ બનાવવામાં આવી છે. જે રીતના વાત કરવામાં આવે તો શિક્ષણ સમિતિના જે આખી ટીમ છે તેમની મહેનત અને તેમની જે કોન્ટેક્ટ છે તેના મદદથી સીએસઆર ફંડ હેઠળ આખી આ સ્કૂલની નવી બિલ્ડિંગ નિર્માણ પામી છે. સૌથી મહત્ત્વની બાબત એ છે કે બાળકો માટે નાનું એમ્પી થિયેટર પણ અહીંયા બનાવવામાં આવ્યું છે કે જ્યાં એમ્પી થિયેટર પર જે બાળકો છે તે બેસી શકે, બેસીને કોઈપણ તેમનું જે સેશન છે તો તે એટેન્ડ કરી શકે તે પ્રકારની વ્યવસ્થા આખી બિલ્ડિંગમાં કરવામાં આવી છે. અને જે રીતના વાત કરીએ તો વડોદરા શહેરમાં આ એવી એક આ પહેલી બિલ્ડિંગ હશે સ્કૂલની, સરકારી સ્કૂલની, કે જે આટલી સરસ રીતે ઇકો ફ્રેન્ડલી રીતે અને ગ્રીન સ્કૂલના રીતે બનાવવામાં આવી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે હવે જે નાના ભૂલકાઓ છે તેમને સરકારી સ્કૂલમાં પ્રાઇવેટ સ્કૂલ જેવી અનુભૂતિ થવા જઈ રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.